છે. એવું ભવ્ય દિવ્ય શિવાલય ભગવાન રામેશ્વર મહાદેવનું છે કે અવસર મળે તો ક્યારેક રામેશ્વર મહાદેવની યાત્રા કરવી, જે ભગવાન રામે પોતાના કરકમલો દ્વારા જે ભગવાન મહાદેવની સ્થાપના, લિંગ થાપી વિધિવત કરી પૂજા, એ ભગવાન રામેશ્વર મહાદેવનો અદ્ભુત મહિમા છે. આઈએ દો પંક્તિ, જય જય રામેશ્વરમ. અહીંયા પણ સુંદર રામેશ્વર મહાદેવ નિર્માણ કર્યું છે.
જય જય રામેશ્વરમ, જય જય રામેશ્વરમ, જય જય રામેશ્વરમ, જય જય રામેશ્વરમ. રામન કી હૈ શિવ કી પૂજા, રામન કી હૈ શિવ કી પૂજા, મહિમા તેરી હે અનંતા, મહિમા તેરી હે અનંતા, જય જય રામેશ્વરમ, જય જય રામેશ્વરમ, જય જય રામેશ્વરમ, જય જય રામેશ્વરમ.
થોડી વાર પહેલા જ મેં ટેલિવિઝનમાં જોયું છે, ઓરિજિનલ રામેશ્વર મહાદેવનું શિવલિંગ છે. બહુ મહેનતથી આ ફોટો અમે ત્યાંથી લાવ્યા છે. બાકી કોઈ જગ્યાએ જગ પ્રસિદ્ધ કોઈ જગ્યાએ આ ફોટો આપણને જોવા નહીં મળતો હતો, કારણ કે ફૂલોથી શણગારેલું હોય છે અને તેના ગર્ભગૃહમાં કોઈને જવા નથી દેતા. તેથી આ ફોટો પ્રસિદ્ધ નથી થયો હતો. અને ત્યાંના આચાર્યોને ત્યાંના વ્યવસ્થાપકોને મળીને અમે કહ્યું કે અમારે ઓરિજિનલ ફૂલોથી શણગાર્યા વગરનો ફોટો જોઈએ છે, કારણ કે ભગવાનને ફૂલોથી ઢાંકી દઈએ આપણે તો શિવલિંગનું દર્શન ન થાય. જો ફૂલોથી ઢંકાયેલું ન હોય તો શિવલિંગનું આપણે દર્શન કરી શકીએ ને. તો આ અત્યારે જે આપ નિહાળી રહ્યા છો ઓરિજિનલ ભગવાન રામેશ્વર મહાદેવનું શિવલિંગ છે. ક્યારેક અવસર મળે તો યાત્રા જરૂર કરજો. અમને લોકોને, મને લગભગ ચાર કથા, ચારને પણ ત્રણ કથા કરવાનો અવસર પ્રાપ્ત થયો છે ભગવાન રામેશ્વરના સાનિધ્યમાં. તો જ્યોતિર્લિંગ રામેશ્વરનો અદ્ભુત મહિમા છે. ત્યારબાદ આપણું 12મું જ્યોતિર્લિંગ ઘુષ્મેશ્વર મહાદેવ છે. ઘુષ્મા નામને નારી ઉપર ભગવાન શિવ પ્રસન્ન થયા હતા અને ઘુષ્માના પુત્રની હત્યા ઘુષ્માની જ બહેન સુદેહાએ કરી હતી. એક ઘરમાં બે બહેનો હતી, સુધર્માની બંને પત્નીઓ હતી.
એક સુદેહા હતી જેને દેહ ઉપર પ્રેમ હતો. એક ઘુષ્મા હતી જે ભગવાન શિવના સાનિધ્યમાં રત રહેતી હતી અને ઘુષ્મા પર ભગવાને કૃપા કરીને તેને પુત્ર થયો અને ઈર્ષાને કારણે તેની સાથે રહેનારી તેની જ મોટી બહેન સુદેહાએ આ ઘુષ્માના પુત્રની હત્યા કરી અને જીવિત પુત્ર ઘુષ્માને ભગવાન મહાદેવે આપ્યો છે. અને ઘુષ્મા નામની નારીએ ભગવાન શિવને પ્રાર્થના કરી છે અને ભગવાન શિવજી સ્વયંભૂલિંગ સ્વરૂપે ત્યાં પ્રગટ રહ્યા અને ઘુષ્માના પુત્રને જીવિત આપ્યો છે. તેથી જ્યોતિર્લિંગનો અદ્ભુત મહિમા છે. તો આપણું 12મું જ્યોતિર્લિંગ ઘુષ્મેશ્વર મહાદેવ છે. તો બારે બાર જ્યોતિર્લિંગનો અદ્ભુત અલૌકિક મહિમા શિવ મહાપુરાણ અંતર્ગત છે. ક્યારેક અવસર મળે તો 12 જ્યોતિર્લિંગની યાત્રા કરવાનો મહિમા છે અને ક્યાંય લિંગ સ્થાનમાં કથા હોય તો આ કથાનો વિસ્તાર થતો હોય તો કથા સાંભળવાનો મહિમા છે. અને આપણી પાસે શિવ મહાપુરાણ ગ્રંથ હોય, અને ખાસ તો અજમાનોને મારી પ્રાર્થના છે, જે 108 જજમાન બન્યા છે તેના ઘરમાં શિવ મહાપુરાણ ન હોય તો ગુજરાતીમાં મોટા અક્ષરથી અમે લોકો અલ્પીકરણથી બહુ સંક્ષિપ્તમાં શિવ મહાપુરાણ ગ્રંથની રચના કરી છે. તો આપ જરૂર એક શિવ મહાપુરાણ વસાવજો, જેથી કરીને આ કથાની યાદ સ્વરૂપે આપના ઘરની અંદર શિવ મહાપુરાણ ગ્રંથ રહે. બ્રાહ્મણોએ તો નવે નવ દિવસ શિવ મહાપુરાણ ગ્રંથનો પાઠ કર્યો છે, પારણ કર્યું છે, તેનું અધ્યયન કર્યું છે. મેં તો કથા સારમ, મેં તો કથાનો સાર સમજાવ્યો છે તમને. સંપૂર્ણ કથા તો 9 દિવસમાં કાંઈ ન થઈ શકે, પણ જેનું જેટલું થાય એટલું દર્શન એ આપણે સૌએ કર્યું છે. તો જે જે 108 જજમાનશ્રીઓ છે શિવ મહાપુરાણ ગ્રંથના, શિવ મહાપુરાણ પારાયણના, તે જરૂર શિવ મહાપુરાણ ગ્રંથ વસાવે, જે અલ્પીકરણ કરેલું છે. અને બહાર જ્યાં રુદ્રાક્ષનું કાઉન્ટર છે, ગિરિમાળા ભંડાર, એમાં તમને ઉપલબ્ધ થશે. અને જરૂર આપ આ કથાને યાદ સ્વરૂપે શિવ મહાપુરાણ ગ્રંથ વસાવજો કથા પૂર્ણ થાય ત્યારે. તો વિશેષ નહીં કહેતા, અદ્ભુત અલૌકિક કથાઓ શિવ મહાપુરાણ અંતર્ગત છે. પણ ખૂબ ખુશી વ્યક્ત કરું છું કે સાંગો પાંગ ભગવાન મહાદેવની કથા જ પરિપૂર્ણ થવા જઈ રહી છે. અને મને ભરોસો નહીં હતો કે આજે નવમા દિવસે તમે એટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેશો. તે આપ સૌની ઉપસ્થિતિને હૃદયથી હું ગિરિબાપુ આદરથી બિરદાવું છું, હૃદયથી આપ સૌને પ્રણામ કરું છું. આપ સૌના માતા પિતાને મારા પ્રણામ, કે આપ સૌના માતા પિતાના પુણ્યથી તમે સૌ કથામાં આવ્યા છો. આપ સૌના માતા પિતાએ તમને સંસ્કાર આપ્યા છે કે ભગવાનની કથા સાંભળવી. હજી પણ એટલી જ મોટી સંખ્યામાં 12 જ્યોતિર્લિંગની યાત્રા ભાઈઓ બહેનો વડીલો સૌ કરી રહ્યા છે. એક ઝાંખીનું દર્શન કરે છે. ભલે આપણે જ્યોતિર્લિંગોમાં ન જઈ શકીએ, પણ એટલી મોટી સંખ્યામાં, એટલો તાપ, એટલી ગરમી, તો પણ હજી પહેલે દિવસથી આજ સુધી ભક્તો દર્શન કરી રહ્યા છે, એક ઝાંખીની અનુભૂતિ કરી રહ્યા છે. અને ખૂબ હૃદયથી કહું છું કે આ ભગવાને આપણે લાજ રાખી છે. અને એટલું તો જરૂર આપણે ગુજરાતી લોકો ગાતે હરીને ભજતા હજી કોઈને લાજ નથી જાણે.
આ દિનેશભાઈ સવાર સવારમાં મારી પાસે આવ્યા હતા, કહેતા કે બાપુ ભગવાને ખૂબ લાજ રાખી, રસોડામાં કોઈ તાણ ન પડે, અન્નભંડાર ભરાતા રહ્યા, સૌ ભોજન કરતા રહ્યા, કેટલી મોટી સંખ્યામાં ગરમ ગરમ ગુંદી, સુંદર સુંદર ગાંઠિયા, દૂધીનો હલવો, આટલું સુંદર ભોજન, આટલી સુંદર સુવિધા, અને કોઈ ધક્કામુક્કી નહીં, સ્વયંભૂ શિસ્ત રાખે અને બહુ જ લાઈનમાં ઉભા રહે. સૌએ મોટી સંખ્યામાં પ્રસાદ લીધો છે, હજારોની સંખ્યામાં. રોજનો 25-30 હજાર માણસોનો ભોજન પ્રસાદનો વિચાર કરો તમે, એ તો એક ટાઈમ, આ તો બે બે સમય માટે રોજના 50,000 માણસોની આસપાસ ભોજન હોય અને આખા ગામને ધુવાડો બંધ, રોજ માટે ગામને જમવાનું, અને 9 દિવસ સુધી લાખોની સંખ્યામાં માણસોએ ભોજન પ્રસાદ લીધો છે. અને સવાર સવારમાં દિનેશભાઈ અમારી કથાના જજમાન શ્રી, જોવામાં કેટલો સાદો માણસ છે. આસ્થા ટીવીમાંથી ફોન આવે, દેશ વિદેશમાંથી ફોન આવે કે એ માણસને જોવાથી ખબર જ ના પડે કે આ માણસે કથાનું આયોજન કર્યું છે. મેં કીધું એને જ કર્યું છે. એકદમ સાદગીથી ભરેલું જીવન, કોઈ આછગલાય નહીં, કોઈ ઉછળકૂદ નહીં, કોઈ ઉપદ્રવ નહીં, હે? અને કેવી સાદગી ભરેલી. ઘણા માણસો ફોન કરે કે આ અમને કથાનો, મેં કીધું હા એ દિનેશભાઈ. છોકરાઓ કેટલા નાના નાના છે, હજી તો બાળકો પણ નાના નાના છે, અને એટલી નાની ઉંમરમાં એટલું ભવ્ય આયોજન કરવું, વાગડની ધરતીનો ગૌરવ વધાર્યું આપણા દિનેશભાઈ રાઠોડે. દિનેશભાઈ ગેલાભાઈ, ખૂબ હૃદયથી પ્રણામ અને ખૂબ આશીર્વાદ આપી આ પરિવારને. એમના બાળકો ખૂબ તંદુરસ્ત રહે, ભણી ગણીને ખૂબ મહાન બને. અને આ ગામના જેટલા જેટલા છોકરાઓ મને મળે, છોકરાઓને એક જ કહ્યું, છોકરાઓ ભણજો. અને ગામમાં નીકળો તો છોકરા હે ગિરી બાપુ, હે ગિરી બાપુ, મારું નામ બાળકોને કઈ રીતે યાદ રહી જાય મને ખબર નથી. દોડતા દોડતા મારી પાસે આવે, એક જ વસ્તુ બાળકોને કીધી છે, ભણજો બેટા, ભણજો, ભણજો, બસ. એક પંક્તિ.
હરિને ભજતા હજુરે કોઈની લાજ જતા નથી જાણી.
કેટલો ભલો ભોળો આ ગેલો બાપુ, આમ જો કેમ બેઠા છે, આવા ભલા માણસ છે મેં જોયું ખરા. અને એક વસ્તુ યાદ રાખવી, જે ભલા ને ભોળા હોય ને એના જ કામ ભોળાનાથ કરે છે. ખરેખર હૃદયથી પ્રણામ કરીએ આ દાદાને. એને ખબર નથી હો, આપણે એને ટેલિવિઝનમાં જોઈ છીએ, એમને ખબર નથી. આપણે એને નિહાળી રહ્યા છીએ મોટા પડદે, એમને ખબર નથી. પાછળવાળા ભાઈ હરખા બેહવા લાગ્યા, પણ એમને કઈ મનમાં નથી. બોલો, ખૂબ તાલીઓ વડે એમને આશીર્વાદ આપીએ, ભગવાન તંદુરસ્ત રાખે એમને, એમના પરિવાર ઉપર ભગવાન મહાદેવની ખૂબ કૃપા વરસે.
હરિને ભજતા હજુરે કોઈની લાજ જતા નથી જાણી રે, જેની સુરતા શામળિયા સા વદે વેદવાણી રે, જેની સુરતા શામળિયા સા વદે વેદવાણી રે.
બોલીએ સાથ મેં.
હરિને ભજતા હજુરે કોઈની લાજ જતા નથી જાણી રે, હરિને ભજતા હજુરે કોઈની લાજ જતા નથી જાણી રે.
અને દલીબા તો ક્યાં બેઠા એ ખબર જ નથી. બોલો, દલીબા બહુ હૃદયથી દલીબાને આપણે વધાવીએ, દલીબાને પ્રણામ કરીએ. એમના સૌના પુણ્ય, કેવા દેહાતી માણસો ગામડામાં રહેનારા. હે, અને આ કથા જો કોઈ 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 શહેરમાં હોય ને તો આવો તડકો એ સહન ન કરી શકાય. એ તો આપણે લાકડિયા માણસો આ તડકોને સહન કરી શકીએ, બાકી આ તાપને આ ગરમી કોણ સહન કરી શકે? આપણા ગામડામાં ને ખેતરમાં ઉછરેલા માણસો આપણે, મુઠ્ઠી મુઠ્ઠી ઉછેરા માનવી આપણે, તેથી આ બધું સહન કરી શકીએ છીએ. તેથી બહુ હૃદયથી પ્રણામ કરું છું. અને સાંગોપાંગ ભગવાન મહાદેવની કથા અને કથાને સફળ બનાવવા માટે આ ભાણિયાભાઈ અને પરિવારે ખૂબ સેવા આપી છે. વેલજીભાઈ બાબુભાઈ રાજપૂતને ખૂબ તાલીઓ વડે આપણે આશીર્વાદ પ્રદાન કરીએ. અને દિનેશભાઈના બહેન શ્રી પદ્માબેનને ખૂબ હૃદયથી અમારા પ્રણામ. પદ્માબેન, બહુ હૃદયથી આદર સાથે અમારા આશીર્વાદ કે આપના બંને ભાણિયાઓએ ખૂબ સુંદર આ કથાને સફળ બનાવવા માટે મોટો સહયોગ આપ્યો છે. દેવેન્દ્રભાઈ અને બળદેવભાઈને ખૂબ તાલીઓ વડે આપણે આશીર્વાદ પ્રદાન કરીએ છીએ. શિવ મહાપુરાણ અંતર્ગત ભગવાન મહાદેવની સુંદર સુંદર કથાઓ રહેલી છે. બધી જ કથાઓને આપણે પ્રણામ કરીએ છીએ. અને બ્રહ્મા સ્વયં નારદજીને કહે છે, નારદજી, કથાનો સાર તો ભગવાનનું નામ છે. શિવ નામ તરીમ પ્રાપ્તમ સંસાર બંધ તરંતે સંસાર મૂળ પાપાને. નારદજી, ભગવાનનું ભજન કરજો બસ.
કેટલી કથાઓ બ્રહ્માજીએ નારદને સંભળાવી. અંતે શું કહ્યું બ્રહ્માજીએ? ભગવાનનું નામ લેજો બસ. હાલતા ચાલતા, બેસતા, ઉઠતા, ખાતા પીતા, ઊંઘતા જાગતા, ઘરમાં, વનમાં, શમશાનમાં, કોઈ બી અવસ્થામાં બસ જે તમારા ભગવાન હોય. તમે રામને માનતા તો રામનું ભજન કરજો, કૃષ્ણને માનતા તો કૃષ્ણ ભગવાનનું ભજન કરજો, ભગવાન સ્વામિનારાયણ માનતા તેનું, જ્યાં તમને ભરોસો શ્રદ્ધા હોય. શિવ નામ તરે શિવ મહાપુરાણ ગ્રંથ છે. તેથી બ્રહ્માએ કહ્યું કે શિવનું ભજન કરજો નારદજી, તમારું સર્વ રીતે મંગલ થશે. બ્રહ્માજી બ્રહ્મલોકમાં કથાને વિરામ આપ્યો છે. નારદજી મૃત્યુલોકમાં આવે છે. જેટલા શિવલિંગો છે મહાબલેશ્વરથી લઈ દરેક શિવલિંગોનું દર્શન નારદજી કરે છે. બ્રહ્મલોકમાં કથાને વિરામ થયો. પ્રયાગ તીર્થમાં સૂત પુરાણજી કહે છે કે હે મહાત્મા, અંતે તો પુરાણનો સાર એ નામ છે. નામનો મહિમા બતાવ્યો છે, નામ લેવું. અને આ કથા 9 દિવસ તમે સૌએ સાંભળી, બધું યાદ રહે કે ન રહે, પણ નિરંતર આપણે ભગવાનનું સ્મરણ કરવાનું. જે તમારા માતાજી હોય તો માતાજી, જે તમારા ઈષ્ટદેવ ઈષ્ટ, એવી કોઈ જડતા નથી કે તમે શિવનું જ ભજન કરો. જ્યાં આપણો ભરોસો હોય, જ્યાં આપણી ભક્તિ હોય, એનું નામ સ્મરણ કરવું. કલયુગની અંદર નામ એ નાવ છે. નહીં કલી કર્મન ભક્તિ વિવેકો રામ નામ અવલંબને. લેકિન શિવ મહાપુરાણ ગ્રંથની કથા કરું છું એટલે તો હું તો શિવજીના નામ ઉપર જ ભાર મેકવાનો, અને શિવનું નામ જ સત્ય છે. દેવતાઓ, ઋષિ મુનિ સૌ શિવનું જ ભજન કરે છે. इसलिए दो पंक्ति भाव से और आदर के साथ महादेव को याद करे।
जप ले शिव का नाम प्यारे, जप ले शिव का नाम, जप ले शिव का नाम प्यारे, जप ले शिव का नाम। महादेव नाम लेकर बीते ये हर सुबह और शाम। जप ले शिव का नाम प्यारे, जप ले शिव का नाम, जप ले शिव का नाम प्यारे, जप ले शिव का नाम।
Mahadev Mahadev Mahadev, नमः शिवाय। बाबा को याद करे जीवन में कोई फरियाद नहीं रहेगी। हे महादेव, हे महादेव, हे महादेव। जपे पंचाक्षरम सर्व सिद्धि लभे नर, जिह्वाग्रे वर्तते तस्य सफलम जीवितम। ओम नमः शिवाय, ओम नमः शिवाय, ओम नमः शिवाय, ओम नमः शिवाय। નિરંતર નિરંતર અવિરત ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય.
નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય. શિવ નામ જપ લે તો હોગા બેડા પાર. गिरिनाथ के शरण में आ जाए एक बार.
હે મહાદેવ, હે મહાદેવ.
शिव नाम जप ले तो होगा बेड़ा पार. गिरिनाथ के शरण में आ जाए एक बार. Mahadev नाम लेकर बीते ये हर सुबह और शाम. जप ले शिव का नाम प्यारे, जप ले शिव का नाम, जप ले शिव का नाम प्यारे, जप ले शिव का नाम, जप ले શિવ કા નામ પ્યારે, જપ લે શિવ કા નામ.
પ્રયાગ તીર્થમાં ઋષિમુનિઓએ કથાને વિરામ આપ્યો છે. બ્રહ્મલોકમાં બ્રહ્માજીએ કથાને વિરામ આપ્યો છે. શિવ મહાપુરાણ ગ્રંથમાં 24,000 શ્લોક છે, 7 સંહિતાઓ છે, જેટલા મહાદેવના નામ છે એટલી કથાઓ છે, અનંત કથાઓ છે. બધી જ કથાઓને પ્રણામ કરી રાઠોડ દિનેશભાઈ ગેલાભાઈ પરિવાર દ્વારા કીડિયાનગરમાં આયોજિત શિવ મહાપુરાણ કથાને આપણે વિરામ આપવા જઈ રહ્યા છે. ત્યારે શિવ મહાપુરાણ ગ્રંથનો છેલ્લો શ્લોક ભગવાન મહર્ષિ વેદવ્યાસજી કહે છે, વક્તાના જીવનમાં અને કથા સાંભળનારા શ્રોતાના જીવનમાં ભગવાન શિવજી શાંતિ આપે, શાંતિની માંગણી કરે છે. અંતે તો માણસને શું જોઈએ? શાંતિ જ જોઈએ ને. જિંદગી આખી ઉધામાં કરે, પછી શું કે ભાઈ શાંતિ લેવા દે ને. હવે અંતે તો શાંતિની ઝંખના છે ને. જીવને શું જોઈએ છે? જીવને શાંતિ જોઈએ છે અને શાંતિ ભગવાન શિવ આપી શકે છે. તેથી અંતિમ શ્લોકમાં ભગવાન મહર્ષિ વેદવ્યાસે આપણા સૌ માટે કહે છે કે મહાદેવ સા અંબા સાંબ સદાશિવ, સા અંબા સાથે સગણ સસુત, તમારા દરેક ગણો, તમારા પુત્રો, તમારો આખો પરિવાર અમારા સૌના જીવનમાં શાંતિ આપે એવી પ્રાર્થના કરી છે. અને શિવ મહાપુરાણ ગ્રંથનો આખરી શ્લોક છે આ.
શિવ પુરાણસ્ય વક્તો શ્રોતુશ્ચ સર્વદા સગણઃ સસુતઃ સાંબ.